જય જવાન, જય કિસાન, જય મુરલીધર. આજે તારીખ ચાર, ત્રીજો મહિનો અને બે હજાર પચીસ. હવે આપણે આજ વાત કરવાની છે આવનારા સમયનું હવામાન કેવું રહેશે ને અત્યારે હાલમાં હવામાન કેવું છે. તો આજે મિત્રો ઘણી જગ્યાએ સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોમાં અને એકલ દુકલ ગુજરાતના અમુક વિસ્તારોમાં પણ હશે જે આ પવનનું જોર આવે છે. પવનની સ્પીડ આમ જોઈએ તો ઝટકાના પવન ક્યાંક ને ક્યાંક પાંત્રીસથી ચાલીસની સ્પીડ સુધીના જોવા મળે છે. જોકે એ હાલમાં અત્યારે આપણે કોઈ જીરા ઉપાડતા હોય, જેમાં જીરાના પાથરા પડ્યા હોય એ પણ નુકસાની કરે છે. બીજા નંબરમાં પાસતરા ઘઉં અને અજમાના જે પિયત આપેલા હોય એમાં પણ પાડી નાખે એવી પણ નુકસાની થતી હોય. જેથી આપણે આ પવન ક્યાં સુધી રહેશે એ વિશે ચર્ચા કરીએ તો ખરેખર આ પવન છે ને મારા અનુભવ પ્રમાણે છ તારીખ સુધી રહેશે કન્ટિન્યુ. છ તારીખથી સાંજે કે છ તારીખ બહુ પછી આમાં ગતિમાં ફેરફાર થશે અને ક્યાંક ને ક્યાંક આ પવન અત્યારે પાસતરા પિત્તને નુકસાની કરી કરી શકે એવું લાગે છે. પણ આપણે જોઈએ તો હવામાનમાં ઘણો ફેરફાર આવ્યો છે કે આપણે કીધું હતું કે ભાઈ કચ્છ કાતરા રૂપે પહેલી તારીખ પછી જોવા મળશે, એ રીતે ઘણી વિસ્તારોમાં ઘાટા એવા કચ્છ જોવા મળ્યા અને આ મહિનાના આપણે બીજા મહિનાની એન્ડમાં પણ આપણે કચ્છ રૂપે વાદળા જોવા મળ્યા. અને ઘણા મિત્રોનું એવું પણ કમેન્ટમાં પૂછવામાં આવે છે કે આ પાસતરા કચ્છ જોવા મળ્યા એ ખરેખર છેલ્લે વરસાદ ક્યાં સુધી થશે? તો અગાઉથી આપણે વિડીયા મૂકેલા છે, એમાં પણ કીધેલું છે કે અવાર ચોમાસું લાંબુ છે, ચોમાસું અવાર પણ લાંબુ છે, ક્યાંક ને ક્યાંક દિવાળી પછી એ પણ માવઠા રૂપી વરસાદ થાય એવી શક્યતા છે. જોકે એને માવઠા કહેવામાં નહીં આવે. મારો અનુભવ છે ત્યાં સુધી કે બધા એમ કહે છે કે ચોમાસું લેટ આવીએ. નહીં મિત્રો, ચોમાસું નૈઋત્યનું લેટ આવશે, પણ આપણે ગરમીના હિસાબે અને ક્યાંક ને ક્યાંક જૂન મહિનાની અંદર વાવણી વહેલી થઈ જશે, આવો મારો અનુભવ છે. જેથી કરી અને આપણે ઉનાળુ પિત્ત કરવામાં ખરેખર મોડું ના કરવું જોઈએ. જેટલો સમય હોય એટલો ટાઈમ કાઢી અને ઉનાળુ પિત્ત કરી લેવું જોઈએ. કારણ કે મારો અનુભવ પ્રમાણે દસ તારીખથી માંડી અને સોળ સત્તર તારીખ સુધીમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ઘણા વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ થઈ જશે. જોકે એ વરસાદ નૈઋત્યનું ચોમાસું નહીં હોય, પણ ક્યાંક ને ક્યાંક જે આપણે અગાઉ કીધું એમ કે ચાર પાંચ તારીખની આસપાસ આપણે એક ચક્રવાત દરિયામાં બને એવું લાગે છે, એના ભાગરૂપે એ ચક્રવાત આગળ હાલશે તો એના હિસાબે દરિયાકાંઠે ને દરિયાકાંઠે છે કચ્છ કચ્છ સુધી જશે. જોકે ગુજરાતને સૌરાષ્ટ્રને વાવાઝોડું એટેક કરે એવું આપણા અનુભવ પ્રમાણે નથી લાગતું, પણ છતાંય એ ત્યારે નજીકના દિવસોમાં ખબર પડશે. પણ એટલો અનુભવ છે કે આપણા ઉપર એ વાવાઝોડાની કોઈ અસર નહીં રહે, પણ એના ભાગરૂપે આપણી ઉપર દસથી સોળ તારીખ કે દસથી બારથી સોરી બારથી અઢાર તારીખ એમાં ક્યાંક ને ક્યાંક ગુજરાત સૌરાષ્ટ્રની અંદર વાવણી લાયક વરસાદ થઈ જાય. બધાય સેન્ટરો નહીં હોય, અમુક સેન્ટરોમાં વરસાદ થઈ શકે અને મારા અનુભવ પ્રમાણે વાવણી જેવો વરસાદ થશે. હાવ નહીં થાય એવું નહીં, પણ અમુક વિસ્તારોમાં. એટલે મારો કહેવાનો મતલબ એ છે કે આપણે ચોમાસું લેટ આવીએ લેટ આવીએ એવી વાતો કર્યા રાખીએ અને ક્યાંક ને ક્યાંક ઉનાળુ પિત્તમાં મોડું કરીએ તો લાંબી મુદતના તલ હોય કે પછી બીજું કોઈ પણ વસ્તુ હોય, બાજરી છે, એવા ઉનાળુ પિત્ત કરતા હોય અને ક્યાંક ને ક્યાંક આપણે મોડું કરીએ તો આપણે નુકસાનીનો સામનો પણ કરવો પડે. એના હિસાબે માહિતી આપું કે આપણે ખરેખર છે ને પાંચ છઠ્ઠા મહિનાની પાંચ તારીખ સુધીમાં ઉનાળુ પિત્ત આપણાથી સકેલાઈ જાય એવું વાવેતર કરજો અને લેટ ના કરતા મિત્રો. ખરેખર દસથી અઢાર તારીખની અંદર દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદ આવીએ અને વરસાદ અમુક વિસ્તારોમાં વરસીએ અને અમુક વિસ્તારોમાં માહોલ પણ બંધાય, જેથી આપણે ડરનો ડરનો સામનો કરી અને ક્યાંક ને ક્યાંક આપણે ભાગાભાગી કરી અને નુકસાની કરાવવી પડે, કારણ કે એન્ડમાં મજૂર પણ ના જડતા હોય. એ એને એને હિસાબે ક્યાંક ને ક્યાંક આપણે વરસાદ દેખી અને મન પડે એમ ખેતી પણ કરવી પડે, જેથી કરીને ચોમાસામાં પણ આપણે ઉત્પાદનમાં નુકસાની આવે. આવી માહિતી તમારી અગર અગાઉથી હોય તો ખરેખર પહેલેથી આપણે આનો અનુભવ હોય અને આપણે આ વાત રજૂઆત કરી તો ક્યાંક ને ક્યાંક મારા જેવા બે પાંચ ખેડૂતને આ ફાયદારૂપ થતી હોય એટલે મેં આ શેર કરું છું તમારી સામે. અને નૈઋત્યની ચોમાસાની વાત કરીએ તો ગુજરાતની અંદર ચોવીસ તારીખ છઠ્ઠા મહિનાની ચોવીસ તારીખે નૈઋત્યનું ચોમાસું એન્ટ્રી કરીએ અને ધીરે ધીરે ઓગણત્રીસથી પહેલી તારીખની આસપાસ સૌરાષ્ટ્રને પણ આવરી લેશે. જે આપણે કહીએ કે જમાવટવાળું ચોમાસું આવ્યું, નૈઋત્યનું ચોમાસું, એ આ આ તારીખોમાં આવશે અને ચોમાસું લેટ જશે. એ આપણે અત્યારથી તમને કહી દઈએ કે ભાઈ દસમા મહિનાની ત્રીસથી અગિયારમા મહિનાની ત્રણ તારીખ સુધી નૈઋત્યનું ચોમાસું સક્રિય રહેશે. જોકે એમાં પછી આપણે છેલ્લા વરસાદ માવઠા કહી કે વરસાદ કહીએ, પણ આ માહોલ રહે અને વહેલો વરસાદ થશે. એટલે મારો અનુભવ એવો છે કે ખરેખર મિત્રો ટૂંકી જાત વાવવી હોય તો ઉતાવળ ના કરતા વાવેતર કરવામાં અને ઉનાળુ પિત્તનું થોડુંક ઉતાવળ કરજો. જોકે ચોમાસું સારું જશે અને મીડિયમે થશે, બધે એરિયામાં હરખું નહીં હોય, પણ ઓલરેડી વરસ સારું થશે, પાણી પણ થઈ જશે, એટલે કોઈ ડરવાની વાત નથી. ચોમાસાનું આપણે અમુક સંકેતો નબળા પણ મળ્યા છે અને સારા પણ મળ્યા છે, પણ એથી કોઈ મૂંઝાવા જેવી વાત નથી. ચોમાસું સારું જશે, વરસાદ પણ સારા થશે, પણ વિસ્તારોમાં ફેરફાર થશે. એ આપણે આપણે અગાઉ વિડીયામાં કીધું એમ કે એન્ડમાં બધું દનિયા જોઈ અને આપણે પૂરેપૂરા વિડીયા બનાવશું અને સચોટ માહિતી તમારી સુધી પૂગે એવો પ્રયત્ન કરીશ. હવે મિત્રો આપણે એન્ડમાં વાત કરીએ તો એક ઉનાળુ પિત્ત ઉનાળુ પિત્ત તો કરી લીધા, પણ ઉનાળા જેવો માહોલ અને ઉનાળો ક્યારે આવશે તો એ મારો અનુભવ તમારી સામે શેર કરું છું કે ભાઈ આપણે આ ત્રીજા મહિનાની દસ તારીખથી ઉનાળો ચાલુ થશે, તાપમાન વધી જશે અને કાયદેસર આપણે ઉનાળાનું મહેસૂસ થશે, આવું હવામાન થઈ જશે. અત્યારે આ હવામાન છે એ છ તારીખ કે સાત તારીખ સુધી રહેશે, પછી દિવસે દિવસે ફેરફાર થઈ જાય. દસ તારીખ પછી ઉનાળો કાયદેસર આપણે કહેશું કે ભાઈ ઉનાળો આવી ગયો, એવો માહોલ થઈ જશે.
એન્ડમાં આપણે આ વિડીયો પૂરો કરીએ. જય જવાન, જય કિસાન, જય મુરલીધર.